ઠંડી ઠંડી જે સાઈઝ અહીંયા જે વિતરણ થઈ રહી છે, અહીંયા બહેનો કે આવા સરસ મજાના જે લાઇનથી પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે Ram Katha ચાલી રહી છે તેમાં VIP મહેમાનો માટે અલગ એક વ્યવસ્થા કરવામાં આવી છે. તો તેની કઈ રીતના પ્રસાદ બને છે, ત્યાર પછી જમે છે કઈ જગ્યાએ, તેનો પણ અલગ ડોમ બનાવવામાં આવ્યો છે. તમામે તમામ માહિતી હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં, ખાસ કરી મિત્રો જોડે વિડીયોને શેર કરો. અહીંયા સામેની તરફ જે જોઈ રહ્યા છો, જે ક્વોન્ટિટી દ્વારા જે શાક કાલું પડ્યું છે, અહીંયા માતાઓ જે બહેનો પૂરી વણી રહ્યા છે. અહીંયા જે લાઈવ ગરમા ગરમ ભજીયા અને વેફર તૈયાર થઈ રહી છે. અહીંયા લાઈવ ગરમા ગરમ જે રોટલી બની રહી છે તેમાં મશીન દ્વારા લોટ બંધાવવામાં આવે છે. ત્યાર પછી સામેની તરફ જે રોટલી શેડવી રહ્યા છે. અહીંયા તમે જોઈ રહ્યો છે કે અહીંયા મોહનથાળમાં મિષ્ટાન છે. ત્યાર પછી આપણે અહીંયા આગળ જોઈએ તો દાળ ભાત અને અહીંયા પાપડ, પછી અહીંયા સરસ મજાનું મિક્સ સબ્જી બનાવેલી છે. અહીંયા લીલા વટાણા કઠોળનું શાક છે અને અહીંયા બની રહી છે દાળ લાઈવ ગરમા ગરમ. અહીંયા જે પ્રસાદ વિભાગ બની રહ્યો હતો, ત્યાર પછી એક્ઝેક્ટ મારી પાછળ જોઈ રહેશો ને ખૂબ જ વિશાળ જે ડોમ નાખેલો છે, ત્યાં VIP માટે મહેમાનો માટે સરસ મજાના ટેબલ અને પ્રસાદ વિતરણ થઈ રહ્યું છે. તો આપણે ત્યાં જઈને જોઈએ. VIP પ્રસાદ ભવન ખંડમાં આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા સરસ મજાને મહેમાનો માટે જે ટેબલ ગોઠવવામાં આવેલા છે, ઘણા બધી ખુરશીઓ છે અને ઘણા ભાવિ ભક્તો હરિપ્રસાદ ગ્રહણ પણ કરી રહ્યા છે. તો આપણે જોઈએ. જય શ્રી રામ ભગત, કયું ગામ તમારું અને ક્યાંથી આવો છો, તમારો પરિચય આપો.
જય શ્રી રામ. મહુવા. મહુવાથી સેવામાં,
અને અત્યારે સેવામાં કયું કામ તમારે આજે VIP રસોડામાં?
VIP રસોડામાં.
અને તમે બધા મહુવાથી જ?
બધા મહુવા તલગાજરડા. આ હરિભાઈના ભાઈ છે.
હા, આપ શું કહેશો? હરિભાઈના ભાઈ છે. તો ભગત શું કહેશો તમે?
બસ કથામાં
કથાના યજમાન હતા ને હરિભાઈ મહુવા, એના ભાઈ છે.
હરિભાઈ, હા હા,
કથામાં આવ્યા છીએ ને બાપુનો પ્રસાદ લઈએ છીએ. કથા સાંભળી, પ્રસાદ લીધો.
તલગાજરડા ગામના છે વતની.
તો હમણાં ટૂંક સમયમાં જે શ્રીમદ ભગવત કથાનું જે આયોજન તલગાજરડામાં થવા જઈ રહ્યું છે, તો તેની વિશે શું કહેશો?
હા હા, સરસ આયોજન છે. બાપુના માર્ગદર્શન નીચે ભાગવત સપ્તાહ બેસે છે અને બાપુના કહેવા મુજબ આશીષ દાદા કથાવાચ છે અને બહુ સરસ તલગાજરડામાં કામ કાર્ય થઈ રહ્યું છે બાપુના સાનિધ્ય નીચે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ભાવિ ભક્તો જે અહીંયા પ્રસાદ વિતરણ કરી રહ્યા છે અને આપણે જોઈએ પ્રસાદમાં કઈ કઈ વસ્તુ છે. મોહનથાળ, ભજીયા, આખા મરચાં, ગોટા, ચટણી, ગરમા ગરમ જે લાઈવ રોટલી અને સબ્જીની તમે વાત કરી તેમ. જય શ્રી રામ. અહીંયા બહેનો માટે વિભાગ બનાવવામાં આવેલો છે અને સેમ ટુ સેમ આ સાઈડ આપણે જોઈએ તો ભાઈઓ જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને ખૂબ જ વિશાળ અને ખૂબ જ મોટી ડોમ જે બનાવેલો છે અને એક નહીં એવા ત્રણથી ચાર મારા અંદાજિત ટેબલ રાખવામાં આવેલા છે પ્રસાદ વિતરણ માટે. અને સામે છે સાઈઝનું કાઉન્ટર અને વોટર પાણીના કેન અહીંયા રાખવામાં આવેલા છે. ભાવિ ભક્તો અહીંયા હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા. જય શ્રી રામ. અહીંયા સાઈઝ માટે કાઉન્ટર રાખવામાં આવેલું છે. ત્યાર પછી અહીંયા સામેની તરફ હાથ ધોવા માટે અને અહીંયા પાણીનું પરબ. તો મિત્રો અહીંયા ઘણા ભાવિ ભક્તો અલગ અલગ જગ્યાએથી આવે છે, તો તમે લોકો કયા જગ્યાએથી આવો?
અમે તલગાજરડા ગામથી, મોરારજી બાપુનું ગામ છે, અમે નાથી આવીએ છીએ.
અને પછી
અમે બધી કથામાં સેવા કરવા જઈએ છીએ.
ના રીતના કેટલા લોકોની ટીમ છે?
અમારે સાઠ લોકોની ટીમ છે.
સાઠ લોકોની.
હા,
અત્યારે તમારે માટે કઈ સેવા આપવામાં આવી
અત્યારે અમારા વીઆઈપીમાં સેવા આપવામાં આવી છે. પીરસવાનું ને બધાને જમાડવાના, વ્યવસ્થિત બધાને બેસાડવાના, એવું બધું.
છે? જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને અત્યારે હું તમને આ વ્લોગમાં બતાવવા જઈ રહ્યો છું ત્યાં અહીંયા જનરલ પ્રસાદ વિભાગ વિભાગ છે, તો ત્યાં કઈ રીતના વ્યવસ્થા છે તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. અને અહીંયા જુઓ ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે પ્રસાદ ગ્રહણ કરવા માટે જઈ રહ્યા છે, તો ચાલો આપણે જોઈએ.
હવે જ્યાં પ્રસાદ ભવન ખંડમાં એન્ટ્રી થાય તે પહેલાં અહીંયા એક ભાઈઓનો વિભાગ બનાવવામાં આવેલો છે ને આ બાજુ બહેનો માટે અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. તો ત્યાં જઈને કઈ કઈ પ્રસાદી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા આપીશ. હવે આપણે અંતર એન્ટ્રી કરી ચૂક્યા છે અને અહીંથી તમે જુઓ ને તો બંને સાઈડ ઘણા બધા કાઉન્ટર રાખવામાં આવેલા છે અને સર્વપ્રથમ અહીંયા જે પહેલાં કાઉન્ટરમાં ડીશુ અપાઈ રહી છે. બહેનોમાં પણ એ રીતના પ્રસાદ વિતરણ થઈ રહ્યો છે અને અહીંયા પણ એ રીતના. બાપા સીતારામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હવે અહીંયા જો ઘણા ભાવિ ભક્તો જે પ્રસાદ લઈને જે અહીંયા પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને અહીંયા સામેની તરફ તમે જોતા હશો કે અહીંયા પણ એક કાઉન્ટર રાખવામાં આવેલું છે અને અહીંયા પણ લાઇનમાં જે કાઉન્ટર છે એવા અંદાજિત મારા ખ્યાલથી દસથી પંદર જેટલા આ એક વિભાગમાં કાઉન્ટર રાખવામાં આવેલા છે અને સામેની તરફ જે બહેનોનો વિભાગ છે ત્યાં પણ એ જ રીતના ઘણા બધા કાઉન્ટર રાખેલા છે અને અહીંયા ઘણા બધા બહેનો પણ જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. આ પ્રસાદીમાં સર્વપ્રથમ જે મોહનથાળ છે, પછી જય સિયારામ, જય સિયારામ, લાઈવ ગરમા ગરમ રોટલી. કઈ જગ્યાએથી તમે આવો સેવા કરવા? તલગાજરાથી સેવા કરવા આવે છે અને અહીંયા ભજીયા માટે ચટણી છે, ભૂંગળા છે. જય સિયારામ, જય સિયારામ. જો દાદા ભજીયા દઈ રહ્યા છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. કઠોળનું શાક છે, પછી દાળ ભાત છે. જય સિયારામ. અહીંયા લાઈનમાં જે પ્રસાદી વિતરણ થઈ રહી છે. જય શ્રી રામ, જય શ્રી રામ. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને આપણે જે અહીંયા ટેબલ નિહાળ્યા તે ટેબલ ઉપર ઘણા ભાવિ ભક્તો જે મહુવા ગામથી જે હરિપ્રસાદ અહીંયા સેવા કરવા આવી રહ્યા છે અને ઘણા ભાવિ ભક્તોને હરિપ્રસાદ ગ્રહણ કરાવી રહ્યા છે. આપણે ભાઈઓનો વિભાગ જોયો, એમાં અહીંયા બહેનોનો અલગ વિભાગ બનાવવામાં આવ્યો છે. એમાં પણ ઘણી મોટી સંખ્યામાં બહેનો જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. ખૂબ જ બહોળી સંખ્યામાં બહેનો જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. જ્યાં જો અહીંયા તમને નજર બહેનો આવશે અને અહીંયા બહેનો માટે અલગ વિભાગ છે અને અહીંયા ભાઈઓ માટે અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ક્યાંથી આવો કાકા?
તલગાજરડાથી.
તલગાજરડાથી. બાપુની કથામાં સેવામાં કેવો આનંદ આવે?
હા, સેવામાં બહુ મજા આવે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જનરલ પ્રસાદ વિભાગમાં અહીંયા બહેનો કે આવા સરસ મજાના જે લાઇનથી પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે.
આપણે મંડપની એક ડેટ વચ્ચોવચ્ચ ઊભા છે અને અહીંથી તમે જુઓ ને તો ખૂબ જ બહોળી સંખ્યામાં ઘણા બધા મંડપ નાખવામાં આવેલા છે અને અહીંયા પ્રસાદી પર નાખ વેચ પ્રસાદ વિતરણ થઈ રહી છે. સાથે સાથે અહીંયા પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને ભાવિ ભક્તોને જે ગરમી ન થાય. પ્રસાદી ગ્રહણ કરી લો ત્યાર પછી એક જેટ તેની પાછળની તરફ અહીંયા જે ડીશો મેકવા જવાની હોય છે અને અહીંયા સાઈસનું ઘર એ ઠંડી સાઈસ વિતરણ થઈ રહી છે તે પણ હું તમને જણાવું. જગ્યા ઉપર તમારે ડીશો મેકવા જવાની હોય છે. ત્યાર પછી અહીંયા સાઈસનું ઘર છે, ત્યાં તમને ઠંડી ઠંડી સાઈસ વિતરણ કરવામાં આવે છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં ટ્રાફિક થઈ ગઈ છે. ઠંડી ઠંડી સાઈસનું અહીંયા જે વિતરણ થઈ રહ્યું છે.
ભાઈ આગળ આવો.
જય શ્રી રામ,
જય શ્રી રામ. ને પાંચ વાર બી સાસ પીવો પડશે ને એ જ ગ્લાસમાં માંગો, બીજા ગ્લાસ નથી બગાડતા, બરાબર ને?
જય શ્રી રામ. ઠંડી ઠંડી જે સાઈસ અહીંયા જે વિતરણ થઈ રહી છે, અહીંયા સાઈસને ઢગલા તમે જુઓ અને ગરમાની ઠંડા ઠંડી જે અહીંયા ગરમીમાં સાઈસ વિતરણ કરવામાં આવે છે અને ઘણા ભાવિ ભક્તો જે અહીંયા સાઈસ પી રહ્યા છે. ડીશ આ જગ્યા ઉપર મેકીને અહીંયા જે પાણી પીવાનું પરબ રાખવામાં આવેલું છે અને ઘણા ભાવિ ભક્તો જે અહીંયા પાણી પણ પી રહ્યા છે. તો મિત્રો આ હતો જનરલ પ્રસાદ ભવન વિભાગ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ,
અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે પ્રસાદ ગ્રહણ કરવા આવે છે અને આપણી સાથે છે દાદા, કયું ગામ?
વાહ વાહ ભાઈ વાહ. રાજકોટ.
રાજકોટથી આવે છે રામકથા સાંભળવા.
અરે ધંધાવાળા છે, પોશાકવાળા, ભગવાનના વાઘા પોશાક वाजबी भावे मूर्ति मूर्ति सब मिलेगा और बेरखा माला कंठी सब मिलता है हमारी दुकान पर।
હા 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 હા, જય શ્રી રામ, જય શ્રી રામ.
जय श्री राम।